એ માતાજી, એ પરમાયુમાં મારી ગાંડી ગેલ તેરો ઢોલિયો દેવી ભાઈઓ. વાયુમાં મારી ગાંડી ગેલ તેરો ઢોલિયો ઢાયરો તો હાલી માતાજી દેવી ભૂતડાને ભરખવા. એ મારી ભાડવાળી ગેલી મારી આવ્યા, એ મારી ભાડેલેથી ગેલ મારી આવ્યા. એ મારી શીતલા ખેતા માથે આવ્યા, એ મારી શીતલા ખેતા માથે આવ્યા. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા દલસણિયાના વડવાના પુના રથની દેવ ધાવણી તને બોલાવો. પણ તને કોણ મનાવશે? એ તને કોણ રીઝાવશે?
એ તને મનાવતા મનાવતા વૈયા ગયા મારા દલસાણિયાના વડવા. એ મરીને આપ્યા મારી ધાવણી તને મારી ગુગરનો ગાંઠિયો ધૂપનો ધુવાણો પાંચી આંગળીના ટેરવે તને હકના જમાયના હોય તો માં, એ મેં તો નહીં કોકદી મારા વડવાએ કોકદી મારા ગઈઢાએ. એ મારી ધાવડી, એ મારી ધાવડી, એ તને પાંચ આંગળીના ટેરવે ગુગરનો ગાંઠિયો ધૂપનો ધુવાણો, એ ધૂપનો એ હકના તને જમાયડા હોય તો, જમાયડા હોય તો એ મારી ધાવડી માણા ખાઈને ખોટું બોલે, એને ખોટું બોલે. તેથી મારા ભુવાને ને તેથી એની વસ્તીને મારી ધાવડી એટલું કહેવા માંડ્યો, એટલું કહેવા માંડ્યો. એ માણા ખાઈને ખોટું બોલે, ખોટું બોલે, પણ જગતની માલિકો ધાવડી ખાઈને ખોટું ન બોલો, ખોટું ન બોલો, ખોટું. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? મારા દલસાણિયાના વડવાના પુનારથની દેવ મારી મેલડી તને બોલાવો. એ મારા વાલા, એ મારા વાલા વડલો કહે યા વન રાવણ હડકી બેલી દિયો જૂના માણા. ઓ વડલો કહે યા વન હડકી મેલી દીજો જૂના માળા. એ ઉડી જાવ પંખી પાંખો વાળા, ઉડી જાવ પંખી પાંખો વાળા, ઉડી જાવ પંખી પાંખો વાળા. ડારે ડારે માળા બાંધા ફળ ખાધા રસ મીઠા. ડારે ડારે માળા બાંધ્યા ફળ ખાધા રસ મીઠા. બોલ મેલડી માં બોલ. આવી જાય, બીજા બહુ આવી જાય. એ પણ આપે હું બજાય આપે ની બજા આપે હું બની આપે ની બની આપે કરાઈ વા મામો માય માતાજી તે તો હોકા.
માની નથી ઘડો કોઈ હોની હું તારે મારી મોમાઈ તારો ઘા તારો ઘા. એ નથી ઘડો કોઈ પરદિયા હોની એમાં મોમાઈ તારો ઘા. એ તું તો માતાજી મારા શરી ભગવાનના મુખા કમળમાંથી નીપજા. એ શરી ભગવાનના મુખા કમળમાંથી નીપજા, તેથી નામ ધૈરાતા તે તો દેવ મનસાગરી મોમાઈ. અને ઈ મારી મોમાઈ આવે પણ કેવા એલા હે હોંઢણી માની. એલા હે હોંઢણી માની, એ મોમાઈ માને વાલી મારા રાયકા ભલી હણગાની હોંઢણી રે. એલા હે હોંઢણી માની, એલા હે હોંઢણી માની, રણ મારા મતી જાય મારા રાયકા ભલી હણગાની હોંઢણી રે. પછી મેરિયા દીકરા મારું કયું માની જા, અને પછી મારી જોગણ સામે ઝઘડો રેવા દે. એ પણ રાત રાખો મારા મેરિયા તને વન વગડાની મોજા. એ તેથી મને માનું લાગે મને ઝોલાપુરી બૂટને બૂટને. એ માતાજી એ પણ કેવા માતાજી ચાંદીના બાજટ ઉપર બિરાજે મારી ઝોલાપુરી. અરે ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મેરિયા ભુવાનો માવતર મારી ઝોલાપુરી. એ રથડો જોડો રે મેરા, રથડો જોડો રે. એ બૂટમાં રમવા આયવા, બૂટમાં રમવા આયવા. એ રથડો ધીમો હાકો, રથડો ધીમો હાકો. એ રથડો જોડો રે મેરા, રથડો જોડો રે જગાભા. પણ મામા એ મારા એ ફાટકવાળા મામા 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 મામા. એ બોલાવો મારી ફાટકની સરકારને, બોલાવો બોલાવો. એ ગુરુવારી આયવા મામા, ગુરુવારી આયવા. એ ગુરુવારી આયવા મામા, ગુરુવારી આયવા. એ મામા ના રે આયવા, મારા મામા ના રે આયવા. એ મામા ના રે આયવા, મારા મામા ના આયવા.
એ હા મારા ફાટક વાળા મામા, હા મામા. પણ જાજા મારા દીકરા, એ ઈ ફાટક વાળો મામો છો, વાળો મામો છો. એ કદાચ મારો દીકરો યાદ કરે, મારી દીકરી યાદ કરે, દીકરી યાદ કરે. એ કદાચ મારી ફાટક મૂકીને હાલી નો નીકળું તો તો ધોરી ધજા મારો મામો ના, મારો મામો ના. એ મામા, એ મારા ફાટક, એ મારા મામા મામા. પણ એ મારા દીકરા, કે ઈ ફાટકની મોજીલી સરકાર છે, સરકાર છે. એ કદાચ પારકું પાદર ને પારકા પાધરની માલિક પર કદાચ મારા દીકરાને દુઃખ પડ્યું હોય, દીકરાને દુઃખ પડ્યું હોય, એ આંખમાંથી કદાચ આહુણું પડે, આહુણું પડે, એ ધરતી માથે નો પડે પડે, નો પડે પડે. એ એની પેલા નો ભોગી જામને તો તો મોજીલી સરકારના, સરકારના. એ મામા, એ પણ હાંભળો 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 મારા કારા માથાના માનવી, કે ઈ ફાટકની મોજીલી સરકાર છો, સરકાર છો. કે હૈયા દીકરો હાકલો તકતો ઢીંગલો ચીખલા તણો નાચે, તણો નાચે. એ કદાચ મારો દીકરો કદાચ હૈયાથી આંકલો કરે, આંકલો કરે, એ મારી ફાટક મૂકીને હાલી નો નીકળું તો તો મોજીલો મામો ના, મામો ના.
એ મારા મોતીલા રે મામા, એ મને એક વાર દર્શન આપો, મને લાગી તારી દો, મને લાગી તારી દો. એ મારા મામા, એ મારા ફાટા, એ મારા મામા મામા, એ મારા દીકરા, એ મારા દીકરા, એ ઈ ફાટકની મોટી સરકાર સૌ, સરકાર સૌ. એ કદાચ મારા ફાટકે આવીને કદાચ મારો દીકરો મારી પાસે માથું નમાવે, માથું નમાવે, એ માથું નમાય ને જો આખી દુનિયા એની પાસે નો નમાવું ને તો મોતીલો મામો ના, મામો ના. એ પણ જેની, એ જેની જેની માથે મારા મામાની કૃપા બાપ, જેની જેની માથે મારા મામાની કૃપા હોય ને એને કોઈ દી દુઃખ નો આવે, દુઃખ નો આવે. બાપ, એને કોઈ દી તડકો નો લાગે, તડકો નો લાગે. અને ત્યારે મને ગાવાનું મન થાય પણ કેવું, એ ના આવે તાવ કે તડકો, વાણીને કરે ભડકો, મામા મારું માને રે બાપ છે. ના આવે તાવ કે તડકો, વાણીને કરે ભડકો, મામા મારું માને રે બાપ છે.
દુઃખને દાબી દેતા, સુખનો છાયો કરતા, મામા મારો માને રે બાપ છે. બોલ મોજીલા મામા દેવની.